કાળકાઈ કાળકા જોવા ભાઈ.
લે આ તારે કરવાનું કોઈ ધંધાય નહીં. એક તો હારું ઘેરે કંટાળો આવે ને, મોડું જ થઈ ગયું ને. એક કોમ કરવા દે, પેલા કાળીઓ ને પેલા રાહુલભાઈ ને ઈયોને ઘેર જવા દે મને તો. ઈયોને ઘેર જઈએ તો કોક આયોજન થહ. ઈયોને ઘેર જઈને એ બધા બેઠે થાન કોક આયોજન કરીએ ગમે તે. આ નોરતો આવવા થયો નજીક ને લુગડો લાવવો પડશે ને. એટલે આ જલ્દી જતા જોપ. અરે યાર, જોપોય વાખેલો હતું જી. જોપોય વાખવા દે, નકર કૂતરો બૂતરો લોહી પી જાય હું. અત્યારે તો પાછો શિયાળો આવવા છે ને નોરતો મેં કૂતરાની હોર રાખી પણ ગાટા ગયો. ચોપો બોપો બંધ કરી દેવા દે. ચોપો પાવ મજબૂત બાંધવો પડે, નકર કૂતરો પાવ ભેંસો ને ભેંસો એકલી હોય ને કૂતરો પાવ. હમણાં પાછી એક ભેંસ વિવાહ આવી તે ભેંસો એકલી હોય તો ચોપો વાંચેલો તો કોઈ ચિંતા ના રે. અલે આ તારી જગ્યાએ અંધારું થઈ ગયું હો. આ કાળીઓ હુઈ ના ગયો તો સારું, નકર કાળીઓ પાવ વહેલા વહેલા હુઈ જાય હો. કેટલા હશે કાળીઓ? કાળિયાને ઘર તો આવી ગયું પણ કાળીઓ દેખાયો લાગતો નહીં. તમારા ખાખા દે, કાળીઓ ઘરમાં હુઈ ગયો છે કાકા. કાળિયા હુઈ ગયો કો હમી હોજે? એટલે તમે હમી હોજે હુઈ જવા વાળા જ છો, તમારથી કશું વળે એવું નહીં.
હું કરે યાર, અત્યારે ઊંઘ આવી જો ઊંઘમાં ઉઠીને આવ્યો.
આ નોરતો નહીં આવતો?
નોરતો તો આવી, આપણે ઊંઘવાનું નહીં.
પૈસા નહીં, નોરતો આવું પણ.
આ જુદું ઓખો લાલ ચોર થઈ ગઈ, કોમ કરી કરીને થાકાયેલો, ઊંઘવાનું નહીં અત્યારે.
તમે ઊંઘવા માટે જિંદગી આવી.
તમે તો આખો દાડો નવરા ફરતા હોય, અમારે કોમ હોય કોઈ કોમે જઈએ.
આપણે કોક કોમ કરવું પડશે એક.
હું તો કરું, શું કરવું હોય તમારે? કોઈ કોમ હોય મારું કહો.
પેલા રાહુલભાઈ ઘેર જવાનું તું તો.
તેમ કહો, રાહુલભાઈ તમારે કોમ હતું?
ને પેલા જીગાન જોયું તો તું?
જીગાન તો ઘેર છે લગભગ એ.
મને નહીં લાગતું ઘેર હોય તો ફરતો જ હશે આજુબાજુ.
ગામમાં એ જોય નક્કી ના કહેવાય તો હમણાં આવશે તો જો આવતો જશે તો એ રહ્યો.
હા, ગમે તે જો હોય.
એ નક્કી.
એક કામ કરીએ આપણે, એના રાહુલભાઈ ઘેર જઈએ ને પછી કોક એક આયોજનમાં બુદ્ધિ આવી.
હવે બુદ્ધિ આવી તમારું, આવી તમારું મારું મગજ સાહેબ આવો.
તારું મગજ નહીં, મગજ વગર નહીં આ બધું લઈને ફરતા હોય અમે.
મન તો સમજ હતી કે મન તો મગજ જ નહીં એવું લાગતું હતું તો.
ઓહો, તારે આપણે જઈએ હોય કણ.
જવું હે?
હા.
તો જવું જ જઈએ, હું તો તૈયાર હું. આપણે તો ચપ્પલ પહેરવા પડશે મારા.
ચંપલ બંપલ પહેર લ્યો.
તારું કોટા મોટા હતા, એનું કોટો રખડતો હોય શું કરશો?
આપણે તો આ ઘરે જવું કે રાહુલભાઈ ને છો આગું જવું.
અરે તમારે તો સાપરું એ કેટલું નેતું.
પણ તમે જોઈને હેડો, ઓછું ફૂટી ગઈ. હા,
આ જોજો, 3 ફૂટનું સાપરું લાગે મને તો.
આ અમુ રોજ આવવા જતું મને અડા
મને આ તો ધોપલિયા શીલો પહેરી જશું.
અમારે તો ઓછું બટેકો હી.
લેડો મોડું થયું, ખાલી ખોટું કોક આયોજન કરીએ.
હા હેડ હતા, તમે આખો દાડા ઉતાવળ ઉતાવળ કરો. હા, રાહુલભાઈ ના ઘેર આવી ગયા. હું વળી પેલી
એટલે જો આ રાહુલભાઈ એ હમી હોજે હુઈ જોઈ ખખડાજો કમાર બમાર તો ઉઠું તો
કોને? પણ તમે તો નવરા એ કોમ કરી અમાર ભેગું, તમને ખબર છે?
એ ખો કોમ કર, તમે ઉઠાડજો, ઉઠું તો
જોઈએ અમાર તમે તાન. રાહુલભાઈ, ઓ રાહુલભાઈ, બહાર નીકળો છે.
ચાલે અત્યારે.
આ મને આ પરવીનભાઈ બોલાવા આયા હતા, હું કોમ હતું ખબર નહીં.
તમને ખબર પડતી નહીં, નોરતો આવી ગયો.
તમ
પૈસા પૈસા જરૂર નહીં ગુ.
ના યાર, હું તો નોકરી જઉં, હું તો એટલે અમારે શું જરૂર હોય, મારા પૈસા આવી જાય.
નહીં કઈ તો અમે બધા ભેગા જ જઈએ નોકરી.
તાર
તમે
તમે યાર ઘેર રખડી દો આખો દારી.
તાન આપડે તો
એક આમ તો હું આઈડિયા લાવ્યો પાઉ.
શું આઈડિયા લાયા?
એ તમને આપણો પેલો રહી નીકળ જઈને વાત કહું.
ના હોય તો કહી દો ને એટલે.
એક રાતમાં આપણે 5,000 તમારા, 5,000 મારા, 5,000 હોવાના.
હું વાત કરો યાર.
આવું શું કોમ?
તાને આ નોકરી બોકરી ના કરવાની, હું નોકરી કરું?
હું કહો
ના યાર, તમે તો ફરો યાર.
આ જો કેસ થઈને ફરવાનું, આ રૂમાલ લઈને ફરવાનો અંગાત,
હા,
હા હા
કોઈ ચિંતા નહીં.
એવી તો આઈડિયા.
આ ફોન ના બોન જોવો તમે,
આઈડિયા કો.
આઈડિયા જબરજસ્ત છે, પણ તમારે બીવાવાનું નહીં.
અમે તો કાઠી સાથી ના આવીએ.
ના લે, અમે જ ના બીવાઈએ.
પછી તમે બીવાઈ દોડી દો
ના દોડીએ, ના દોડીએ, લે હેડો આપણે ક્યાં જઈએ.
હા, અમે દોડીએ, અમે દોડીએ, અમે કાઠી સાથી ના કહેવાઈએ.
તો આપણે આગળ જઈને વાત કરું
લે હેડો.
ચાલો તાન
તો હું તમારો વસ્તી ગમે તે કોઈ વાપરો.
ઓપરી જા આપણે.
આ તો દિવાલે
લે તાને
લે હેડો તાર.
હોબળે,
હા, હું ચપ્પલ
તાને
વાડે
પહેરતો ઊભા રહો.
વાર નહીં, વારનો કોટો વાપરો, ચંપલ પણ જોવું યાર.
કોટો હોબળે, ચપ્પલો હોબળે. જો જોશી
હા
હેડો કે તમે પગો તમારા દમ જ નહીં અમે.
જો તમારી વાત એ કાળિયા,
સાચી ગયા હો તમે.
હા
હું વાત કરીશ તો પેલા જીગાભાઈ ને ભેગા થઈ જીગુલો એ કેટલા ગયા છે તાન?
હવે શી ખબર હોય ને, નક્કી નહીં હોતું. ઓમ રખડી ઘેરે ઊંઘ્યા હોય, હું નક્કી હોવાનું તો એ આખો દાડા રખડ પેટી કરી નવરા ઘેર રખડતા. અમારી જે કોમ કરે ને તો ખબર પડે.
લે હેડો, પેલું કોમનું કહેજો. હા, હાના કોમ માટે લાયા હતા?
કોમ તો હારું યોને લાંબા જ પડશે કે એ તરખુણિયું થાય.
જીગાભાઈ લાબાઈ તા એ તો સાચી વાત.
બોલો જલ્દી કોમ, બોલો જલ્દી, શું કોમ હતું?
પણ પેલા જીગાભાઈ તો આ તો ભાઈ વાત કરીએ.
આપણે
એ જીગો છો ગોમમાં રખડું એટલે કે આપણે વાત જોઈ જવાની.
અત્યારે નહીં જવાનું પાહુ, અત્યારે નહીં જવાનું.
તા વાત તો જોયું.
ચાલ.
થોડું રાતે મોડું થાય ને એટલે હું ઊંઘ એ મોણો હુઈ જાય ને એટલે શું કરવા જવાનું ખબર તમને?
બારે 12 1 વાગવા દો.
શું કરવા જવાનું?
શું કરે જાનું?
બકરોની ચોરી કરવા જવાનું આપડે.
હું કો જાનું?
ના ભાઈ, ભાઈ ચોરીમાં ભાઈ આપણે નહીં આવતા હો ભાઈ.
બકરોની ચોરી કરવા જવાનું આપડે.
ચોરીમાં પેલી વખતે પકડાઈને દેવા રહ્યા હતા.
હું કો
ના ભાઈ,
ભાઈ ચોરીમાં ભાઈ આપણે નહીં આવતા હો ભાઈ.
બીવાઈ ગયા ના, બીવાઈ ગયા ના, તમારા કોમ નહીં અમે.
ચોરીમાં પેલી વખતે નહીં આપો.
તમારો કોમ નહીં.
આપણને આ બોલ, તમે જો.
કાળિયા, ઓનો કોમ લાગે તને?
હા, આ તો ના ચાલી ચોય.
એક બકરા હું પૈસા તમે કમાઈ જાઓ.
10-15 હજાર,
એક બકરો નહીં લાવવાનો આપણે. ચલો બકરો લાવવાનો કાળિયા? હું આપણે
10-15 જેટલો લાવવાનો.
ને પોલીસ પકડશે, 10-15 ગાડી નાખશે ને.
એ તો પકડ તાણે જો પોલીસ ના પકડ.
કોઈ ના પકડ, અમે નહીં બેઠા.
અમે બી આવ્યો ને, હું બે આવ્યો, અમે નહીં બે, તમે ચિંતા નહીં કરવાની.
ભાગ આલશો ને?
બાગ વેચીશું એટલે આપણે નવરાત્રી સુધરી જશે.
કીધું તો ખરી બેન. અને પાછી હોમી દિવાળી આ તમે તમારા છોકરા માટે કહો ને ચોદીનું વસ્તુ કરાવી દેજો, તમને ખબર એટલી મગજ નહીં પોકતું
હા, દિવાળી.
કોક ગામના લોકો બધા વિચાર કરશે,
તમારે કે ચોઈ લાયા ક્યાં રહ્યું?
હા, કેટલા બધા પૈસા કરી નાખ્યા હોવાને.
પેલા અરે આ પકોલાલ, પેલા કિશનલાલ એવું કહે
હા હા
હા
કે આ ત્રણ જણા કે પેલો કાળિયો, રાહુલ્યો
હા
હા હા,
ને પેલા બધા રે કેવા ફરે કે કશું મજૂરી કરતા નહીં.
હા.
આબુ હો કે નહીં તમારે?
આમ
લે હેડો જઈએ, હેડો, મારે આબુ જ છે.
આપડા જીગા જીગા ના બાદો તમે થોડી વાર જી આવશે એવું ગમે એ વળતા જઈશી તો નક્કી નહીં હોય તો ઘેર ગોમ ગોમ કોમ
એને આવતા જશી.
હા, તો વાંધો નહીં, એટલે ભાવ એટલે આવતા હોય ને.
ઉભા રે ગાડી વાળા તો કાન ઉભું રહેવું પડે, રિક્ષામાં બેસીએ આપણે. આટલા
લે તો જવા દે. લે હું બેઠું લે ભૂંડા કો લે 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 હે મારા લે તો હું તો જવા દે. આજ તો નવરાત્રી મજા આવશે આમ નાચવાની. નવરાત્રી જબરજસ્ત હવા ભાઈ. પેલું ગીત વાગશે, એ કોના કોના રાજમો હો કરે બોલ્યો. મને જવા દેજે આજ. લે લે તે કોનું ભૂ લે તઈ જણા.
ઓળખતા નહીં.
ઓળખતા નહીં કુ તમે
લે હવે યાદ આવ્યું. આ તો તમારા નામ મફો.
હતા.
અલે હવે યાદ આવ્યું, હવે મગજમાં આવ્યું.
આ ઓને લાગે પૈસા વધી ગયા લાગે હો ભાઈ.
હા, એટલે હસતા હસતા હેડે આવી.
આ કોણ આરી?
ઓળખતો નહીં યાર મને.
ઓના પૈસાનો અભિમાન આવી ગયો તમને.
હા, અભિમાન આવી ગયો. ગરીબ લોકોને ઓળખવાના નહીં.
કોણ આરી?
ફોન ના ફોન જબર લાગ્યો આ તો.
હા, આઈફોન ના બાઈફોન લાવી.
આ કોણ?
અરે આવું જ લેવું
આ ઓલે લે આ રાહુલ.
આપડે. આ જીગો આવશે ખરો?
શીખ બીવા નહીં યાર.
પૂછત ખરી.
ઓને આપણે બુકી મારે ભાઈ ચોક ચાવી નહીં આવે તો
હે કોના કોના રાજમો
બોલે તો ચાડી કરી દે તો.
ચાડી કરશે શું કરશે?
બોલો.
પૂછે પૂછે પૂછે.
ના ના, પૂછી લે, આવી જાય હોય તો.
કાળી એક કોમ કર, કાળિયા એક કોમ કર, તું અમને બેન
એ જીગા, હા
હે કોના કોના રાજમો ઓ કોરે
સીધા વગર તું એના કોનમાં પૂછજો.
આ પૂછો બા.
બોલો.
એટલે આ ગોડો
આ ગોડા વીડી ના કરો આમાં વાત કહું તો મને અભિમાન આવી ગયું કે નહીં?
કોણે
મને એને કહું હું મને
તમે વાત કરો ને.
કોણ આરી?
કાળિયો છે.
આ હો વાત હોબળક મારી. હું ચૂપ રહો, ચૂપ.
હુઆ
હા, તો આપણે કોણમાં કહું હોબળો પેલા વાત આમ માં તમને હો
આ તમે ત્રણ
વાપરતા નહીં, એમની બોલ બોલ કરો.
વાત હોબળો કે અમે જઈએ છે ચોરી કરવા બકરોની, પૈસા કમાઈ લેવો, 25-25 હજાર ભાગમાં આવશે બધાના.
એટલે ચોકન જવાનું?
જવાનું હો તમે હેડો ખરી.
હે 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 માર આબુ ચોરી કરવા મારું હોય કા?
બીવાઈ ગયા, બીવાઈ ગયા બસ.
હો આપે બે ગયા ની આબુ.
એ તમે ચોય ના ચાલો.
તમે ચોય ચાલવાના તમારા કોમ નહીં ચોય.
તે તમારો ધંધો જેવો.
તમા કોમ નહીં, અમારો ધંધો એ જ છે તાન.
એટલે આ તને ખબર નહીં પડતી નવરાત્રી આવે.
હા, દિવાળી
દિવાળી
અરે ઓલે જો મફાલાલ, તમે હવે યાદ કરાયો મને.
આવે.
દિવાળી દિવાળી આવે.
આ જોજે યાર.
લુગડા બોગડા ફાટી હેડવા આવ્યો છે
તાના ફાટી ગયેલા લઈને હેડે આવો, નવો બાવો લાવવો નહીં હું.
આ જોજે એ આ શર્ટ તો મારે ફાટી ગયું.
તે આપણે જવું
હેડો અંગાત અંગાત હેડો.
એમાં હું અમે હવે ત્યાં
તમે
પૈસા
જવાના
બીવો તો.
આવજો.
છે, તાના હાલશું જ નહીં, એમને તો લઈ જવાના એ.
પૈસા તાન હું પૈસા તો આલશું જ ને તાન. જો અડધો ભાગ ઓનો, અડધો ઓનો, અડધો અડધો બધોનો ભાગ.
એક વાત કહું મફાલાલ, એક વાત કહું?
કયો કયો?
જો આપણા બોકડો વેચીએ બરોબર, અને લુગડો હારો લઈ આવજો જીજી.
આ લુગડો એટલે તમે એડા છીએ.
એટલે તો હેડે યાર, લુગડો બુગડો ફાટી ગયો એટલે તો હેડે ઈએ.
આ જીજી યાર, ચપ્પલ જીજી એટલે ફાટી ગયું યાર.
અલે જીગા, અલે જીગા,
બધું ફાટી ગયું હોય
એના લીધે તો અમે હેડે યાર.
અલે હું તો જોયું જ નહીં આયરું ઘેરથી ને તાનું જોયું જ ને. હું તો આજે આવું જ જોયું તું લુગડો.
તમે શું ઘરે જો ફટ ફટ કરો નહીં
તો ફેશન.
એ આ તો ફેશન નહીં યાર, આ ફેશન થઈ ગયા
તમે ખાલી.
આ ફેશન હતો.
બધી.
આ ફેશન કહેવાય? ચપ્પલ કાઢજો, ચપ્પલ કાઢજો. આ ફેશન કહેવાય?
ચપ્પલની ચપ્પલની ફેશન નીકળી આવું.
આ જીજી મફાલાલ, આ જીજી તમે દેખાય?
ઓહો,
આ ફેશન કહેવાય? નવા ચપ્પલ આવો આવો.
પસાશે નહીં યાર મારા ચપ્પલ.
ચપ્પલ ના ફસાય, ખબર નહીં બધી આપણ અંદર અંદર નીલડવાનું.
તમે વાત સાંભળો, વાત સાંભળો મારી. કાળિયા, અંદર અંદર લડવાની વાત ના કરે.
હા ઓહો ઓહો, જલ્દી હેડો.
આપણે હેડો જવાનું હોય તો ઝડપી જઈએ. તારે 11 વાગવા આયા ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ટાઈમ 12 વાગવા દો, હુઈ જઈ માણસો.
અલ્યા આપણે જવું એટલે કરતો 12 વાગી ગયું. એટલે આ મગજ
પણ પેલો ગોડા બીવી કરો.
પેલો ગોડો થઈ ગયો નવરાત્રી નવરાત્રી કરીને. આમ હેડ.
લે મને નવરાત્રી નાચવાનું હાલ લાગે યાર. એક વખત નાચી લેવો આપડે.
એ નવરાત્રી આવે નાચીએ, નવરાત્રી આવે એટલે નાચ્યું.
આને નવરાત્રી
ના ના, હે નાચી લઈએ હો.
આપણે નાચી લઈએ એક વખત.
નાચી લઈએ.
હા ના ના આવે ની મજા આવે,
ગીત કોણ ગાવે?
આ બોલ બોલ
અરે એક
હેડો ને યાર, ના મજા આવે
બોલ.
નહીં, આ અપશકન
યાર.
તમારે નહીં આવડે.
થયું. વાત સાંભળો જીગાવાના, અપશકન થઈ ના કરતા
અપસકન.
હા હું જો
નાચીને જી આપણે.
હા, ગીત કોણ ગાયા?
એ આમથી આવતો ને તે હું નાચતો.
ગીત કોણ ગાવે?
તમે ગો, તમે હારું ગો ગીત.
ના ગમે તે જે ગાવ એ ગો.
પેલું ક્યાં ગાજે
કોણ ગા?
હું તો ના કહું, હોકલ્યો ગો.
પેલું એ જાગરે માગરે હિંદા એવું ગીત ગો. હો
લે
એ ના મજા.
એવું ના મજા આવે,
લે, ચાલુ કર.
ના
નાચો
હોકલ્યો ગો,
બીજું ગો તો યાર, બીજું ગો યાર.
નાચો.
હોકલ્યો ગો, હોકલ્યો ગો.
ના ના, જાગરે માલણ મન જબર આવડે યાર.
હા ગો તાયડો
હું એ જાગરે
હું કો
બા
માલણ જાગ તારો લો
મારંજા
મેવડું જગાડે રે આ
નીંદર ગારે જા, જાગરે માલણ જાગ તારો.
નવરાત્રી જા.
અલે આ તારી હું તો ભૂલી ગયો.
હું તારી તમે તો મને આવડાન
લોચા
તો મને તો આવડે કે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ
આહા આહા,
આ મફાલા બા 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 બા, આ
જાગ.
બાબા બાબા,
ગીત નહીં આવડે લાગે.
મને
નહીં બરોબર
ના
હોકલ્યો ગો, હોકલ્યો ગો.
એક આવડે.
ના ચાલો યાર, તમે નહીં ચાલતા, તમે
જો
હું ગઉ, ઉભા રહો, હું ગઉ, હું ગઉ, જો હું ગઉ.
નાચવામાં ચાલો યાર.
તમે
તમે નહીં આવડતું યાર, ઘેર જતા રહો ને.
હું મફો બે અમે બે જણા નાચું, તમે સાઈડમાં જતા રહો.
મારી ઇજ્જત નહીં રાખવાની.
તમે ના કેવું
નાચવા દે લે, નાચવા દે, બહુ
ના ના, તો
તમે જતા રહો.
આવડી ગયું નાચતા.
અમે હેડ ઘેર જતા રહેવું.
ચલો આપણે પેલું ગાશું.
ના એ નહીં રાખો, આપણે બે નાચીએ.
ના હેલે રાહુલ, આપણે ઘેર હેડો, ઘેર જતા રહીએ.
લેજો અમે ઘેર હેડો.
અમે તો શાંતિ રાખો તાર તમને વાળી નાચવું તે.
અલે જો તમે આ નાચવામાં નાચવામાં બધું. ઓય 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 કાળિયા,
તમે અમને બોલા દે.
જતા રહો તો
ઓય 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 ઓય. આપણે નાચવા બાચવાનો મેલો નોરતો નાચ્યું, પૈસા હશે તો આપણે બધું નાચ્યું.
લેડો ફટાફટ ઈકનથી. હા
નવો લુગડો લાવીશું.
એના કરતા
માણસો નચાલશીઓ
માની આમ માની આબુ.
આપણે આપણે હેડો. આપણે હેડો.
હેડો નહીં યાર, તમે યાર કઈ ના કગરાવો.
માની આબુ. માની આબુ.
લે આપણે ચાર જણા.
મફા જોકઈ જોતો આવતો નહીં.
વાત કહું, આપણે જવાનું ખબર?
એમ નહીં કે વાન સમજાઈ દ્યો, મારે નાચવું હોય યાર.
હઈ નહીં નાચવું,
હા, નવરાત્રી આવે
એટલે નવરાત્રી આવે ને
નહીં નાચવું યાર, નહીં નાચવું, નાચવા તો.
એટલે નાચશું, હેડો ના ભાઈ હેડજો.
આપણે એ પકડું નાચી બરોબર.
હા, અરે હો હો બાબા, ફોન કી ઈકન થી ગોડાયા રાખો તમે.
હા હા લે. હોવા ના પકડાવશો યાર તમે.
હા,
માર ખા હો.
તમે પકડાવ પછી ઈકન થઈને એમ ના કહો કે ઓ કલિયો, એવું બધું ગોવાના તમે.
પેલા ડોહા ઊંઝા. ના, આસ્તે આસ્તે ગઈ.
અમારે એવું એ નહીં, એ વાત હોભળો કે મારી, તમે કદી મારી વાત નહીં હોભળતા.
અલે તમે આ પેલી
માનતા જ નહીં ને યાર.
વાત મારી
મારી વાત હોભળો,
અરે હિન્દી મૂલ્ય બોલવું કઈ યાર.
મારી વાત હોભળો કે પેલા હોભળો.
કોને બોલતે નહીં આવડતી યાર હજુ.
હો રાહુલ, હોભળ મારી વાત. હાલ 11 વાગે હાલ ના જવાય, ડોહા ઊંઘ્યા ના હોય. 12 વાગે જઈએ, 12
અલ્યા હુઈ ગયા હોય, એટલે હુઈ ગયા,
હુઈ ગયા હોય અત્યારે, હુઈ ગયા
વાગે મજા આવે.
તમને ના ખબર પડે.
હોય.
આજે પાછી
લેજો ફટાફટ હેડજો.
લે લે, વાત નહીં કરી, વાત નહીં કરી યાર.
લેડો ને તમે હેડો ને. ફટાફટ હેડો.
હા, ચોમો આવ્યું છે, બહાર લઈને આવ્યા છીએ.
હમ.
અત્યારે તહેવાર આવે એના પૈસા ના હોય.
અરે પછી એમ તો આપણે જાગીએ છીએ પાછું.
જાગે જ છીએ પણ નક્કી ભરવો રખાય નહીં.
આ વાડામાં તો પાછું કોઈને આપવાની તાકાત નહીં પાછી.
હાલ તો વાળા નહીં પૂરે ને બહાર નહીં
આ બહાર સુપાણી કે આપણા વાડામાં આપવા એને વસે પાણી આવી જાય પાછું.
પછી પોણી આવું આપણે હુઈ ગયા હોય
એનો આડો કાઢી ના જ છે તો અંદર તો આવી તો જાય તું.
ચોક ભાઈ, આપણે થાચા પાછા હુઈ ગયા હોય ને લઈ જોઈએ તો ભરવું.
હમ. પણ આપણે બે છીએ ને વાડા પતે જાગવાનું.
હા, આપણે બે છીએ, બહુ ભારે પડી એવા, પણ હુઈ જાવ તો કરવાના
હમ. અરે પણ વારા પતે ઊંઘવાનું ને, નકર પછી એક ઉપાડી જો તો આપણો આખો પડી જાય પાછું.
વારા પર ઊંઘવાનું બરાબર. ઉપાડી તો વખો પડી જાય તો શું કરીએ? પછી ઊંઝા ચડી તો ઊંઝા ચડી આથી રાત કહેવાય માથા ભારે, ઊંઘી જવું પડે,
આપણા આખો દાડો ચાળેલું મધરા પછી માથે પડે. માથા. આ હું ઓટો મારું, તારે પાછું ઓટો મારું, જો કદાચ આવી તો કોઈ જાય ને તો આપણે બે.
ભાજી જ નાખવાના બસ.
હા, આડો કાઢી જ નાખવાની નહીં તો આ વાળો કોનો એને ખબર પડે.
જ્યાં કઈ લઈ જોઈ ઉપાડીને જ્યાં કઈ લઈ જોઈ હોય.
હા, એમ કહું તો કરું, હું વાળામાં જતો આવું, હું ઓટો મારતો આવું.
હા, વાળા જતા હોય એટલે કે હું હુઈ રહું. હા હા, જોતા હોય એટલે કે હું હુઈ રહું.
હો, હા હા, હું જતો આવું હેઠ. હા
અને આવો ઊંઘ.
હા હા, કમ્પ્લીટ બોધેલો છું. મને જતો આવજે. મનસા પાસે અમુક કમ્પ્લીટ જ છે. હવે જતો આવું પાછો, એને ઓટો પાડવા મોકલું પાછું એને. એ મનસા ઉઠ ઉઠ હેઠ, આપણે બે જાગવાનું છે પાછું, આ તહેવાર છે.
હા, એટલે આ તહેવાર ઊંઘ આવી જઈને હુઈ જવું.
એટલે ઊંઘ આવી પાછું ઊંઘ આપણે નેહરી જાય કે યાર.
હા, અમુક વળી કહું વિશ્વાસ તો કોઈનો રાખવો નહીં, પણ ઊંઘ આવે તો ઊંઘવું તો પડે ને.
ઓવ, અત્યારે કોઈનો વિશ્વાસ નહીં રાખાયો. તાર એટલે વારા પતે ઊંઘવાનું જાગવાનું એવું રાખવાનું પાછું.
મારું ઓટું જઈ ગયું.
તો તું એ જતો આય, હું એ જતો આવું. શું કીધું પાછું?
હા, હું ઓટો જ મારી આવું.
હા, હું આડોળો કરું પાછું.
હા, તો ઓટો પર.
હા, એમ કહું તું જતો આય. હો, મને જગાડજે પાછો કોઈ આવે તું.
હા, જતો. હા હા.
1 2 3 4 5 6 7 8 9 9 9 9 છે. 9 9 બકરો છે. 9 9 બકરો છે. 9 9 છે. હા, ટાઈમ કરી જી. એટલે પૂજા છે ખૂબ.
હા, કોઈ આવ્યું?
હા, કોઈ આવી જ નહીં. બકરો બધેલો નવી નવ.
હા તો બસ તમે બે તમે બે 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 જાગવાનું છે આપણે બેને પાછું.
હા, રાખવાનું છે.
હોવે, નકા આ તહેવાર છે.
કહું રાહુલે, આપણે કોઈ બોધવાય લાય નહીં ને વાળો તો નજીક આવી ગયો ઈ.
હા, એ ચાલે જ ને. હું વાળું થાય ગયું છે, હું દેખું પડે.
કાળિયા, આપણે બેન તો લાયા છીએ, ખબર હતી ને હું લાયા છીએ.
હા હા હા, એ તો આપણે લાય.
વાળો તો
વાળો તો આ નહીં તને દેખાતો બકરો તને.
અને પેલા ડોહા ઊંઘે બે તને કહું.
એટલે આ તને તો ડોબા દેખાય અત્યારે, અત્યારે ડોબા ના દેખાય.
અમાર તને કશું દેખાતું નહીં, તું દેખે તું. અરે તું
તું મને ગોચી કેમ દબાઈ?
એ તો હું ખબર તને હું એને તો આખો દાડી કાળિયા
હા,
હા, થાક્યા હોય.
એ નહીં નહીં મારો હું જઉં પેલા દેખતો જાગી રહ્યા કે નહીં જાગી રહ્યા, બસ આપે ત્રણ જણા જઈએ.
આખા ઓટામ ફરી ફરી. આપણો નહીં ત્રણ ચાર જણા અંગાત નહીં જવાનું,
એક એક જણા અંજી
હા, એક જ જણનો જો, એક જણો જો પેલા.
એક એક જણ જો બકરું લેવા.
અભરા, તમારે વાત કહું, મને ખબર નહીં પડતી હજુ. તમે જો એટલે તમને ખબર પડે થોડી ખબર પડી.
પેલો હું જઉં તાને
હા, તમે જોજો જો.
તમે જોતા
ન તો ભાઈ હું આપણે ત્રણ એક એક પરથી જવાનું, બીવાનું નહીં પણ.
હા, ના બી યાર, હું તો કાઠો.
ના ઓભળો ઓભળો આપણે
ને બકરું ચેવું ઉપર લાવવાનું ને એનું હોય એને ખબર ના પડે, આપણે એનું ઉપર હેડી જવાનું.
બરોબર,
ને ભાવ બકરું મોઢું દબાવજો, પાના બકરું બોલશે બે એવું બોલે તો
મોટું લઈએ ચાલે ને.
આ ખોલે.
મોઢું લઈએ, મોઢું તો શરીરનું ના આવે,
એ નહીં, બકરું મોટું.
એવું ના લેવાય. તમે મગજ નાખ્યું
મોટું લેવાતું છે બરાબર. અમે મોટું બધી કાઢીએ બે જરા અત્યારથી.
હા, તમે બે જતા હો પેલા.
તમારે આવતું જ નહીં.
કશું હોય નહીં યાર, મારી
આ
આવું.
ચાલ નહીં ભાઈ.
બંધ બંધ બંધ
ખબર નહીં પડતી.
બંધ બંધ.
બાબુ મેલો કે યાર.
બંધા દેખા મોન.
ભાઈ અમે બોધ દઈએ તો પકડી ગયા ને તો તમે બે પકડો, અમે બે ત્રણ મોટો બધેલો દેખાઈએ નહીં.
હા,
અમે કાઢી બે બોધ દઈએ ઉપર 2 મિનિટ
હાલ બધી દી ફાર.
બાબા અબડા બાબા, તમારે આવતું નહીં.
તમારી સેફટી ના અમાર નહીં.
એ ઓમ કઈ
મારખું એ તો ના
ઓમ કઈ જવાનું.
ના બતાય, હું બોધ દઉં, તમે રહેવા દો યાર.
બંધાય યાર, એ તો ના બંધાય. એ બતાવું એમ કે આમ બધી એક થઈ જવાનું, આમ આમ બધી દેવાનું.
અલે એ ટૂંપો હશે, ટૂંપો હશે, અલે ટૂંપો હશે.
અલે રાહુલ ગોડો થઈ ગયો તું.
એ
અલે આ
હા,
મહિના છે લે.
કોક તમારે
બંધાલું યાર.
મહી નાખવાનો તું તો એવું રાહુલ.
ભારશે તારે વાળની વાળનું કોટો પડે ને કીધું હું બધું બધું ફટાફટ જઈએ, ફટાફટ બોધ દે.
હા, બધું તો ફટાફટ હેડજો તમે.
હું બોધ દે, હું તો બોધ દઉં હાલ હમણાં.
હું તો બાંધી દીધું તો તમે બાંધ્યું. હા, એટલે બો તમારે કોમ જ નહીં બાંધવાનું.
ખાલી ઓછો ખુલ્લી રહ્યું છું મારી.
હું ભૂંડી જેવું કર્યું, આમ ફેલકે નેચું
આ તો આ હું કવાને ખોટું કર લાયા તમે.
આ જો મભાઈ જમા કર્યું.
ભૂંડી જેવું જબરજસ્ત લાગો યાર.
બંધ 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 જો
બધા ગાવા દે.
વાહ ભાઈ વાહ.
ખાલી અમે અમારી ઓછો દેખાય ને બીજું કોઈ દેખાય તમને?
હા, ના કશું નહીં દેખાતું.
ત્યાં જો ઓછો જ દેખાતી છે ખાલી. લે હાલો જો પકડવાનું.
હા બા બા, તમે જતા હો બે જણા, પછી અમે જઈએ છીએ બે.
હટ હટ. હા, હેડો થાય.
તમે બે જઈને આવીએ.
હા, તમે બે જતા હો, દેખતા હો વાતાવરણ કેવું. હા.
પેલા તમે બે જણા તો.
હા, એમ તો કહું છે, અમે બે જઈએ.
તો પેલા અમે બે જઈએ.
ના, અમે બે જઈએ, અમે બે જઈએ યાર, અમે બે
અમે બે જઈએ, અમે બે.
ના ના, અમે નવા લે ને, અમને જવા દો, અમે શીખીએ, ખબર પડે તમને?
જવા દો ને યાર. હા, અમને જવા દો. હા,
પણ અમન જોઈ શીખો, અમન જોઈ શીખો તમે.
તમે
તને કાંઈ ના આવડે.
એ તમે બધા અનુભવ લીધેલા, અમે અનુભવ નહીં લીધો એટલે
ના,
અનુભવ હા ના કરાય.
અમને જવા દો પેલા.
જો જો આપણે તમે, હું એકલો જાઉં, તમે કાઢી બે જઈએ.
ના, આપણે બે જણા છીએ.
અમે બે જણા જઈએ.
હા, જો ને યાર, તમે બે જઈએ.
ના ના તમે બે પેલા તમે બે જતા
હા, જોતા
ના, આપણે બે મજા આવશે.
હા, એમ તો કહું તાની યાર.
તમે કાઢી, આ કાઢી બે જવા દે ને, આપણે બે ભાઈ જઈએ.
હા હા, જવા દે.
હા, તો તમે બે જતા હો.
હા, ચપ્પલ બપ્પલ કાઢી દે તો ખખડ છે.
રાગ રાગ
ચપ્પલ ખાડો
કાઢી દેજે.
ના જો, તમારે ચીજ જવાનું છે, એક્સરસાઇઝ કરો. તમારે ચીજ જવાનું.
ઓ મમ જાને. હા હા, તો મને હવે હું અનુભવ લીધેલો બધો.
નહીં જવા લેવામાં જઈએ ના ચાલે.
હું તો તારા ભા પાડી દે
જમ
અને ઓલા હમે ને થાપાય.
ખટ લઈને દોડી લઈને પા.
જો, હું જતા હો, જતા હો તમે.
હું હેડી હેડો, આસ્તે આસ્તે હેડો અને કા પકડી જે ભાઈ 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 એટલે થાપ મેલી. એ ડોહો ડોહો ડોહો, બે જા બે જા ડોહો જો તો મમ્મી જો દેખાય. જો, ચૂપ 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 રહેજે, ખાલી વાતાવરણ જ જોવાનું હોય.
રાગ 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 હું જોઈ દઉં, દેખતા હું.
આ મકા થાપા આગળ નહીં જવાનું. ચૂપ રે ભાઈ ભાઈ, આ તો નહીં મેલે ને ખેંચીને.
બરોબર, ડોહા જાગી રે.
બેજા ભાઈ ભાઈ, બેજા ભાઈ, બેજા. નમી જા, નમી જા, નમી જા, નમી જા. ઈ તને બેઠો બેઠો હેડ.
પૂરા કલ હેડ કર.
બકરા આટલા ખાસા આવી એક આદુ લઈ જઈશું ને તો આપણે દિવાળી નવરાત્રી બધું સુધરી જાય.
હા, લે હેડ બરાબર.
અને આપણે બે ભાઈ બેઠો ડોહો જોઈ જા, બેજા બેજા.
હાથ લે કે ફાવતું નહીં.
ડોહો આટલા આવશે ને એ જો ડોહો ડોહો બોલ
લે હેડ લે, નહીં જાગી રે, હોઈ ગયો. શું બકરું લેવું?
નેનું જોઈ આવી
આટલા છે એ તું હારી લેતો જા, હું દેખતા હું ડોહુપાન, બરોબર?
ઉભો રે.
હું ડોહુપાન દેખતા હું.
અરે ખાટા બોલી, બેજા બેજા, શાંતિ જા, શાંતિ જા, બેજા બેજા. જો જો, આપણે બે વાતાવરણ ચેક કરતા એ પેલા.
તું હોય બે, હું દેખતા હું.
અરે તું જૂનો.
એટલે તું બે ને હોય બકરું લઈને દોડતો ફાવ તને.
અરે શાંતિ રાખ.
એટલે તું હોય રે, તું
અરે તને ખબર નહીં પડતી.
લે ચાલ લે.
હમ.
હમ. હમ.
હમ.
હા, ડોહો પા હોઈ જાય એવું.
જોઈતું આવ્યું છે.
હા?
જોઈતું આવ્યું છે. જોઈતું આવ્યું છે.
આવ્યું છે? શું આવ્યું?
પાડ્યું, પાડ્યું, પાડ્યું.
હા, તો આ બધું જોઈ લે, કમ્પ્લેટ બકરો જોઈ લે આપડે.
હા, જેણો લઈ ગયા હતા.
હા.
હા, જેણો લઈ ગયા હતા.
1, 2, 3, 4, 5, 6. આ તો આ તહેવાર એવા છે પાછો વરાગથી.
હા, જેણો લઈ ગયા હતા.
લે, નહીં લઈ જાઓ અત્યારે હાલ તો એક.
હા, પાછું આ મેં નાહી દીધું ને.
હા.
ખમી ચાલે નાહી દે નાઠા.
નાઠા.
હોવે.
હા તો.
અરે આ હું તો રૂમાલ ગાઢા દે, તાપ કેવો લાગ્યો.
એટલે હું તો યાર ભાખરી ભાખરી કાઢીને આવતો રહ્યો.
પણ તું તો ગોડો એકમ પાઘડી કઢાય.
ત્યાં હું તો શું કરું, ભાખરી કાઢી પૂરું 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 કહેતો નહીં ને કે પેલા જઈને ચોરી કરવા ભાવ.
હમ.
હા, કહેતો નહીં હોય ને.
પણ કેવું નહીં તો.
બકરો બકરો પાઘો છૂટી ગયો.
અરે પણ તું મને ભડકાયો તું. તો આજે હાળા બારે તો અહીં બકરો કોઈ આવતું છે.
પણ ભાઈ તું એમ અત્યારે તો નક્કી ના કહેવાય.
અલે આ ક્યાં જઈને તો આપણે બકરું તો હાળા બાર વાગે અત્યારે કોઈ આવે?
જઈને તો આયા તો બસ છૂટી ગયું.
છૂટી ગયું તું.
તાણ.
તો એ જાગતું રહેવાનું. આ તો તોય વળી તું મને જગાડ્યો તો તે દોડે, પણ હું જાગતું રહેવાનું તને કહું.
જાગતા છીએ જ નહીં ને, પણ ઊંઘ આવે તો હુઈ જાઉં તોળા હું તો હાલ.
હોવે પાસ. આ તો વળી તી મને તરત ઉઠાડનું ના ઉઠી ગયું.
હા, ઉઠી જાય અત્યારે ઊંઘો.
આ તો જાગતું રહેવું પણ અંદર નતું કીધું કે એક વાસી જાગતું રહેવાનું, એક વાસી હુઈ જવાનું નતું કીધું.
મને આમ કૂતો કાઢતો હતો, કૂતો કાઢતો હતો.
હા, તો કૂતો કર્યું પણ હું શું કહું, આપણા વાદરા જેવું રાખવાનું, એક વાદું એક વાસે જાગે ને એક વાસે નહીં ઊંઘતું.
સાચી વાત છે, પણ ભાઈ આ તો નંગ તો છે, પણ
ઓહો, આપણો આ તો નંગ છે આપણો માલ. ઓહો, હા એમ કહું.
વાતો કરો તમે.
આઈ.
હા.
કોઈ નહીં.
એટલે તમે બકરો લઈ જતા હું કર્યું?
અને
અમને તો બીક લાગી.
અલે યાર, અમને બીક લાગી એટલે અમે તો આવતા રહી યાર. હું
આ ના ચાલે.
માં તો પણ બે જવું તો આપણને બીક તો લાગવાની જ છે કે નહીં? એના કરતા આપણે ચેર ઝોન જવું હો.
આપણને બીક લાગે? આપણને બીક ના લાગે.
એટલે હું તો ઓન આ જો બે ત્રણ ચોરી જબર કરી, તને ખબર ના કહું.
જો હું તમે પહેલી વખત આવ્યો ને એટલે શીખવાડું તમે ચોરી કરતે એ આમ કરે, આમ કરે, આમ કરે, આમ જવાય, એમ જવાય.
એમ નહીં જવાનું સવાલ. અરે કોમ આઈડિયા માં જબર એનો ખાટલો હોય નહીં, આપણે તો કાકો મિલે બો ને બકરો બધા ચોરી લઈએ, મજા આવી ગઈ.
પણ આપણે તો ખાટલો જોયો હોય, આડે બે જોઈને આવ્યા છે ને.
અમે જોયો ખાટલો.
અરે કોઈ ચોકણ ઊંઝાઈ રે
અમે જોયું રસ્તા પર
એ રે ને પેલો જે વારો ને વારો.
એનથી થોડા સિટી તો હુઈ ગયા હી નહીં,
હા, હવે થોડા શેતી. હા, હોઈ ગયા એ બે હોઈ ગયા. પણ અમે તો એ જાગતા લાગે ને, અમે તો દોઈને આવતા રહ્યા.
હુઈ ગયા.
દોડી નાતા રહ્યા.
બીક લાગી તમને?
તા
ઓહો, એટલે આવતા રહ્યા. અમે તો આ જોડે આયા.
લેડા લે, આપણે ચાર જણા જઈએ રાવ જીગા.
આપણે ક્યાં જતા? હું તઈ બે જતા હો ને યાર.
આવો છે લે, એક ના ભલા બે ને બે ના ભલા ચાર, મજા આવી
હા, લે હેડો.
તમે જતા સારું હતું આમ તો
જાય.
લે જો.
બે.
હેડો.
એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ થેલો લઈ લે, બકરું પૂરવા.
અલે લે મૂર્ખા, તો કોઈ કુકડું પૂરવાનું છે, બકરું પૂરવાનું હોય અંદર.
આ નાટક નહીં. અરે મગજ જ પોકતું
બકરું ના બોલાય.
મોટો પદ્ય કાઢી.
ચાલે ને. અમારે કોઈ મોટું બધું નહીં.
મોટો જોવું તમને ખબર ના પડે, મોટો તમારે ના બોલે, હું બોલ દઉં, બોલો.
હા હા હા, અલે આવું બધા લે કે આવું.
લા લા લા, બોલતા ને.
હડે હડે હડે, શું તો હા, બોલતા નહીં, બોલતા નહીં.
અરે બોલવા બંધ કરી નાખજો, એ બોલતા ને તમને કહી દઉં. બોલવાનું નહીં એવું.
ચપ્પલ કાઢ નાખો, ચપ્પલ.
ચપ્પલ કાઢી નાખો.
ચપ્પલ તો લઈને હેડે આવો.
એ મને આવડતું જ નહીં.
તમે બોલશે ને મૂકો એમ કે તમારે કરવાનું ખાલી.
યાર લે, ગોડા થઈ ગયા.
ડોહા જોડે શું કરે? પેલા તમને કીધું હતું, એ તો હુઈ જાય છે. રબારી તો આખો દાડી બકરો સાઈ કરીને થાક્યા છે એ તો.
એ વાપરો મારી વાત, પણ પડી તો ચોરી લઉં તો.
કશું નહીં. રાહુલ આવી જા. રાહુલ, રાહુલ પેસા જતા બે છોકરો નહીં ઉપાડી કે નહીં ઉપાડી જીગલો.
નહીં ઉપર લે.
ઓ એ તમે આવજો ને જીગા, તું આ સાઈડ આવી જા.
હા, જતા.
આ તો બરોબર ના પી ગયા છે, પણ અત્યારે તો છે નહીં. બે તું તો મૂર્ખા જેવો હોઉં. અલે આ રબાર તો ખાલી અરે ને બકરો વાળા તો એમની ખાલી ઊંઘવા બેકલું ખાલી કઈ કઈ પા જાડા થયા નહીં ભાઈ.
પાડા પાડા છે.
ઓ ઉપાડો.
મેલો આટલા મેલો.
કા છે હો?
હું થાકી ગયો. બે હવા ના
બધા બહુ થાક છે.
લે લે મારે ઉપાડવું પડશે. આ તો ગોડો ભાઈ આવે તો આને તો.
મને ઉપાડશે તમે.
આ બકરા પેલા તમારે વાના ઉપાડવાનું છે.
અલે અલે અલે, ઉઠી રે.
હા, આ ચમ બધું આ ખાટલો તમે ધરતી કોમ છે કું?
આ ચો ઊંઝા ચો આટલા આલ્યા? ના ના, કોક રતું લાગે હોય.
હા, આ ખાટલો તો મોય આવી ગયું.
હોવે. ઊંઝા છે પીણે.
હા, ટુકડો આ તો જગ્યા બદલી જઈ. હા, લે તો વાળા બાળો ઓટો મારતા એ મને લાગે કોક છે.
જગ્યા બદલી હે. જો જો, કોઈ માં મોય મો.
લે હે હે, જવું પડશે.
ના, આ બકરો તો બકરો તઈ ઓછો છે, તઈ ઓછો છે.
મોનસા. હા, એટલે મું જતો રહ્યો તું.
ઓ મો તાતો ચોરાય કે લ્યા? તાતો ચોરાવે છે, ઓછો થતો રહે કે એમને માલ રહે નહીં.
એટલે જતો રહ્યો, જતો રહ્યો. અમે મને કંટાળો આવતો હતો તેમાં તો કીધું હું જતો રહ્યો, બધા તમ નહીં જતો રહ્યો.
કંટાળો હતો તો હું લઈને માજી ખા.
ના, મારે તો પેલા જો જો, પેલા જો જો, પર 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 પેલા પેલા જો જો, એ જો જો
તો આપણે તો
લે કોક આવે લે પાછું.
જો, જલ્દી જો.
હા હા, હોય એવું લાગે. બકરો બકરો મેલજો દોડા કરજો.
પકડ પકડ, પેલા જોય.
માલ લેવા આવ્યો? કોઈ રાતે જાગરણ કરી કરી ઉજાગર કરી મરી જઈએ. પકડ પકડ મનસા પકડ, એની હલવાય.
અરે તારી.
પા પા દે દે, ચોરી કરવા મારા વારામાં આવ્યો ને તમે? હે દે.
લે, આ મરી ગયો.
દે. કદી આપણા વાળામાં હાથ ગાલતો હોય ને ખબર પડે હે?
પણ યાર હું તમે એમની મારો.
મારા વાળામાં તો હાથ ગાલે તું.
અમે તો બકરું ચોર્યું.
તને ચોરી તો હું કરી લઈ, હું લઈને નાખે તમે?
પેલા અમે છીએ, અમે તો ખાલી ઓય નીકળ્યા તમારા ગામમાં ઈ.
અરે અમારા વાળામાં હાથ ગાલો એટલે વૈશે પાણી આવે, ખબર પડે છે?
અમે વયના નહીં બા.
બેસ બેસ.
એ નાહવા કરે છે, નાહવા કરે છે પેલો, નાહવા કરે છે.
હવે અભર. અરે જે નાહી ગયો, પેલા પકડજે પેલા. બે ગયા કે તો કશો હતો ને, કાલ તો હા કાઢી નાખશે તો.
એ ગયા. હા, કાઢી નાખશે.
લેડા તારે હેર.
એ જતા રહો, જતા રહ્યા આપણા
કશો ને, આપણો માલ તો આપણો નહીં લઈ ગયા કે?
હા, બકરો પાછો જબર કુટ્યા હો, જબર કુટ્યા બે તો હાથમાં.
હા, હા કાઢી નાખ્યો ને ખબર પડી તો કદી જિંદગીમાં હાથ નહીં ગાલી કે રે.
કદી જો જિંદગીમાં
આપણો માલ પાછો આવેલો હતો.